રામ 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 ના રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. અસલ પરમારની પેઢીની કુળની દેવી મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. એવા મારા પરમારોના ખૂબ જાજા રામ. એવા મારા વાલા ભક્તોના ખૂબ જાજા રામ. અને જે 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 મારા નાથની ભક્તિ કરીને આયા એના મારા ખૂબ જાજા રામ. આજે મહાશિવરાત્રીનો દિવસ હે. મહાશિવરાત્રીનો દિવસ એટલે મારા ભોળિયા નાથનો દિવસ હે. ભોળિયા નાથનો દિવસ, આજે ભગવાનને મનાવવાનો દિવસ. આજે એના શરણમાં રાજી થઈ મારા ભોળાનાથના મંદિરે જવાનો દિવસ હે. ભલે મારા નાથના શરણમાં જઈને મારી જોડે આયા હોય એના મારા ખૂબ જાજા રામ. ભક્ત ઓમ ઓમ નમઃ શિવાય નહીં, ઓમ નમઃ શિવાય. ઓમ શબ્દ, ઓમ શબ્દ શું છે ને એની હજુ તમને ખબર? 108 શબ્દો તમે ભેગા કરો અને 1008 શબ્દ ભેગા કરો એને કહેવાય મંત્ર. કે 108 મંત્ર છે, 108 મંત્રની માતા છે. 1008 મંત્ર કરીને સિદ્ધ કરી છે ને એ ખાલી ઓમમાં આવે છે. એક ઓમકારનો નાદ કરો ને ત્યાં તમારા હૃદયના પરિવર્તન થાય હો, તમારા સૂક્ષ્મ શક્તિઓની જાગૃતિ થાય એક ઓમના નાદમાં, એક ઓમકારના ઉચ્ચારણમાં. એક ચિત્તે શાંતિથી તમે કદાચ ઓમનો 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 ઓમકાર તમે કરી જોજો, તમારા શરીરની અંદર અલગ શક્તિની અનુભૂતિ થશે, અલગ ઉર્જાની અનુભૂતિ થશે. પણ આ ઓમનો નાદ 1000 1000 1000 મંત્રની ઉપર કદાચ બેઠો હોય ને તો ઓમ છે હો. દુનિયાના મંત્રોની અંદર એક મારા નાથે ઓમ શબ્દ બનાવ્યો, એમાં જગતના મંત્ર આવી જાય છે. આમાં કોઈ મંત્ર ભણવાની જરૂર નથી. જેમ દેવને રાજી કરવા કે રામ બોલો, રામનું નામ બોલો, રામ બોલો એટલે માતા રાજી થાય. કોઈ માતા જાગૃત થાય તો રામનું નામ લઈને આવો હે. એમ રામનું નામ છે ને એમ શક્તિનું સ્વરૂપ છે ઓમ. ઓમ હરેક મંત્રનો એક ઉચ્ચારણ છે. મારા નાથનો શબ્દ પ્રભુ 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 રામ. એટલે આજના દિવસે જેને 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 મારા નાથને જે જે રીતે કાલાવાલા કર્યા છે એ નાથે કબૂલ કર્યા છે. હું માતા આવું બોલું.
એને કાલાવાલા કબૂલ કર્યા છે એવી ખબર શું પડશે? પણ જેને જેને ભાવથી કદાચ એના સામે નમન કરીને આવ્યો છે ને, ભોળિયો નાથ જરૂર તમારા ઘર સુધી આંટો મારશે હો. કારણ કે હું ભોળિયાની સિદ્ધિ છું, મારા નાથની સિદ્ધિ છું હો. એમ મારું નામ પડ્યું હરસિદ્ધિ. હરસિદ્ધિ મારું નામ એમ નામ નહીં પડ્યું. મારા ભોળિયા નાથે મને ભજીને મને સિદ્ધ કરી. રામ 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 રામ. અસલ કોયલા ડુંગર બેહવા વાળી છું હો. અસલ રાજા વીર વિક્રમ પરમારની હું માતા રામ. એવા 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 આવા સમયે, આવા મારા નાથના સમયે મારા કાળકાના ખૂબ જાજા રામ છે. અસલ પરમારની રામ, અસલ પરમારની પેઢીની એ મારા વડવાની ભક્તિની હું માતા છું લેવો. એ તમારા બાપની હું માતા, એ મારા પરમારો તમારી કાળકા રામ પ્રભુ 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 રામ. જ્યાં જ્યાં મારા પરમારો વસ્યા હોય મન માતાને યાદ કરી લેજો, મન માતાને યાદ કરી લેજો, મન માતાને ભજી લેજો. જગતના છેડે મારા પરમારો બેઠા હોય, હું કાળકા તમારી સામું રાહ જોઈને બેહી રહી છું હો. એટલે દુનિયા કહેતી હોય કે અમે આમ નહીં કર્યું, અમે તેમ નહીં કર્યું, પણ જ્યાં મારા પરમારો છે હું અહીંયા કાળકા શું શું શું. જગત ગમે કર્યું, દુનિયાએ ગમે કર્યું, પણ એક વખત મારા કાળકા સામું લમણો નાખજો. જગતની અંદર હું કાળકા ગાડાઓ હુતા હોય ને જો કદાચ માથે હાથ ફેરવવા ના આવું તો તમારી કાળકા મટી જવું હો. રામ. એટલે સમય સમય હવે સમય બને છે, સમય જેવો બને છે એવો સમય થાય છે. હે રામ. જગતની અંદર બધે નડતર ઊભું થાય છે, સમય સમયે નડતર રહે, નડવાવાળા દેવ બધે હોય છે, પણ જગતની અંદર કદાચ ભાવ મૂક્યો છે, ભરોસો મૂક્યો છે ને, તો નડવાવાળા ચાઈ જતા રહેશે હો. નડવાવાળાને કદાચ આંટો વાંટો વિચોડીને કદાચ ચાર રસ્તે મૂકી આવું તો હું હો, પણ હું વાલથી મૂકવાવાળી માતા છું, લડી ઝઘડીને મૂકવાવાળી માતા નહીં, પ્રેમથી ભાઈબંધી કરીને માતાને મૂકી આવું છું હો. તમારી પેઢીઓની પેઢીઓમાં કદાચ દખની માતા બેઠી હોય, પણ ગાડા મન મેલડીને કોણ એટલે ભાઈબંધી કરીને મૂકી આવું હો.
એવી ભાઈબંધી કરી કે વળીને તમારા ઘર હામું, વળીને તમારા ઘર હામું લમણો ના કરે, પણ એનો ન્યાય, એનો વ્યવહાર આલવો આલવો આલવો, એના ન્યાય વગર કોઈ કશું બનતું નહીં. આજે જગતની અંદર કોઈ કીધું કે માં મને તો હું આવી ગયો તો મને ગોગા મહારાજનું કીધું, તો કે માં અમે તો ગોગા મહારાજનું કરી કરીને થાક્યા, પણ એનો કોઈ નિવેડો આવ્યો નહીં. પણ ગોગા મહારાજનું દુઃખ બધાયના પેઢીનું નહીં હોતું, કોઈના પેઢીનું દુઃખ હોતું નથી, કોઈના કર્મોથી હોય, કોઈ ક્યાંક એવું નહીં હરેકના પેઢીમાં ગોગા મહારાજ હોય જ. ગોગા મહારાજનો વાસ તો હરેકના અંદર હોય, હરેકનો પ્રભાવ હોય, પણ કદાચ તમે એનું અહિત કર્યું હોય ને એટલે તમારા પહેલાં તો મગજ બંધ કરી નાખો. જેના જેના ગોગા મહારાજનું દુઃખ હોય ને એને ખાસ ધ્યાન કરવાનું, એના મગજ બંધ કરી નાખો. કોઈને કાંઈ સાચી વાત સમજવા દે નહીં. તમે આમ હેડતા હોય ને તો આમ હેડાડે. એ ગોગા મહારાજ ઘરની અંદર શાંતિ ના રહેવા દે, લક્ષ્મી ટકવા ના દે, કશું ના થવા દે. તમે કંઈ પણ કાર્ય કરો ને ફેંદી નાખે તો ગોગા મહારાજ. કોક દાડો કદાચ ધીરે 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 એમ કે મારી આંખોનું તેજ ઓછું થતું જાય છે, મારી આંખો બંધ થતી જાય છે, તો એ ગોગા મહારાજ. કોઈ પૂછવાની જરૂર ના પડે. ગોગા મહારાજના બે અગરબત્તી કરી સ્મરણ કરવાનું કે હે દાદા, અમે ભૂલથી અજાણતા તમારી ભૂલ કરી હોય, અમે તમારો ગુનો કર્યો હોય તો આ ધરતી ઉપર રહીએ છીએ દાદા, અમને ખબર નહીં, પણ અમારા આમાં આ તમારા પ્રભાવમાં અમને મુક્ત કરો. જરૂર મુક્ત કરશે હો. નહીં એને દીવો આપવાની જરૂર નહીં, મોટા મંદિર બનાવવાની જરૂર, એક તમારી અરજની જરૂર છે, એક તમારી અરજની જરૂર છે. જ્યાં જ્યાં નાગદેવના પ્રભાવ હશે ને, કામ ધંધે જવા નહીં દે, કામ ધંધે જવા નહીં દે. તમે જશો તો ઝઘડો કરાવીને બંધ કરાવી દેશે, ઝઘડો કરાવીને બંધ કરાવી દેશે. ઘરે આવશો તો કંઈક બાપ દીકરા કંઈક કહેશે કે દીકરા ચમ આવતા રહ્યા, તો મોટી મોટી આંખો કાઢીને બોલશે હો, મોટી મોટી આંખો કાઢીને બોલશે. આ ગોગા મહારાજના પ્રભાવ છે, આ ગોગા મહારાજના પ્રભાવ છે. અને પહેલું ચરણ ગોગા મહારાજ. ગોગા મહારાજ રાજી હશે ને તો બધી તમારી માતાઓ રાજી થશે, થશે, થશે. પણ ગોગા મહારાજ રાજી નહીં હોય ને તો તમે એક એક નહીં, તમારી પેઢીની 51 માતાનું કરશો ને તોય માતા બોલશે નહીં. ના બોલવાનું મોટામાં મોટું કારણ ગોગા મહારાજ, ગોગા મહારાજ ને ગોગા મહારાજ.
ના બોલવાનું મોટામાં મોટું કારણ ગોગા મહારાજનું થાય એટલે માતા બોલતી થાય, અને બોલતી થાય એટલે સ્ટેપ બાય સ્ટેપ થોડા થોડા આગળ વધો ને એટલે માતા બોલે કે ફલાણા સોલંકી હું તમારી માતા છું, અરે અરે પરમારો હું તમારી માતા છું, એ એ એ હું તમારી માતા છું. હરેક ને જેમ જેમ કે ને એમ બોલે, તમારી માતાઓ બોલતી થાય, બોલતી થાય એટલે પછી કે માં હવે આ કામ પડ્યું છે, પણ કે જા દીકરા મટી જશે, પણ મટ નહીં. એટલે મટ નહીં ને એટલે તમારી પેઢીમાં કંઈક રહી જાય, એટલે ના મટ. એટલે પેઢીમાં આપણે માને પૂછાય કે માં હવે તું કે એટલે આગળ વધીએ, કાં તો મારા જેવીને પૂછાય એટલે હું કાઢીને આપવા વાળી છું હો. એક પછી એક, એક પછી એક રસ્તો કાઢીને ઝીણી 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 આ તમારી ગૂંથેલી ગાંઠો, વર્ષો તમે ગાંઠો ગૂંથી નાખી છે ને એને ફેંદું છું, એક પછી એક ફેંદીને કાઢીને આપું છું. એટલે કોઈ એમ કહેતું હોય કે માં અમારે તો હજુય પણ તમારી ગાંઠો ખોલું છું, શાંતિ રાખજો, ધીરજ રાખજો. અને આ સમયગાળાની અંદર ગાડાઓ હું માતા કાયમ બોલીશું ને આજે બોલું છું કે છેતરાવા દઈશ નહીં. ભલે આજ મેણા પડતા તો મેણા થોડા સાંભળી લેજો, મેણા થોડા સાંભળી લેજો. એવું માનજો કે હું મેલડી સાંભળું છું. ગાડાઓ આવે એક એક મેણાનો જવાબ કરવા જો કદાચ ના જવું તો ગાડાઓ હું મેલડી નહીં. ભલે આજ તમે દુઃખના મારે આવો છો, પણ હું તમને તમારી માતાના શરણ સુધી પહોંચાડવાનો માર્ગ બતાડું છું. તમારું દુઃખ આજે તો ભાગી નાખીશ, પણ કાલ કંઈક ઊભું થશે, એ ઊભું ના થાય એટલે તમારી માતાના શરણે પહોંચાડવાનો માર્ગદર્શન કરું છું. એટલે મારા ત્યાં સમય લાગે છે, એટલે મારા ત્યાં ટાઈમ લાગે છે. બાકી મને એવું મૂડા કરીને વાર્તા આવડતું નહીં, મને મારા રામે રજા કરી નહીં. મૂડા કરીને વારીને કાલ 5-25 વર્ષ પછી ઊભું કરવાનું મારામાં સામર્થ્ય નથી. અહીંયા તો મારા રામે એક જ રજા કરી છે કે મેલડી તને સત્તા આલું છું, જે જે ભરોસો મૂકીને જાય ને કદાચ એનું વાંચી નાખ તો એની હાથ હાથ પેઢી સુધી દુઃખ ના આવે. એટલે નવા આવ્યા હોય એને રામ, નવા આવ્યા હોય એને રામ. ભલે ભલે, હરેક ને હરેક ને જાજા રામ.